નવલી નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે અને આ વખતે નવરાત્રીના તહેવારને લઈ લોકોમાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોરોના કાળ બાદ પ્રથમવાર લોકોમાં નવરાત્રીને લઈ આટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નવરાત્રીના તહેવારની મજા માણવા માટે દૂર દૂર સુધી લોકો પહોંચી રહ્યા છે.
ત્યારે ધાનેરા તાલુકાના ખીમત નજીક ગરબાની મજા માણીને મોટરસાયકલ પર પરત ફરી રહેલા ચાર યુવકોને પણ ભયાનક અકસ્માત નડ્યો છે, જેમાં બાઇક પર સવાર ચાર લોકોમાંથી ત્રણના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ડીસા તાલુકાના ગાડા ગામના ચાર યુવાનો ખીમત ગામ ખાતે યોજાનારા ગરબા નિહાળવા માટે બાઇક લઈને ગયા હતા અને ગરબા નિહાળીને પરત આવી રહ્યા હતા, ત્યારે ખીમત ગામ નજીક જ સામેથી આવી રહેલી એક ફોર્ચ્યુનર કાર સાથે જોરદાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ફોર્ચ્યુનર કાર પણ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને કારને પણ મોટું નુકસાન થયું હતું. જ્યારે બાઇક પર સવાર ચાર યુવકોમાંથી ત્રણ યુવકોએ તો ઘટના સ્થળ પર જ દમ તોડી દીધો હતો, જ્યારે એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બનતા પાંથાવાડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાંથાવાડાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ ઘટનાની વિગતવાર તપાસ હાથ ધરી હતી. અકસ્માત સર્જાયા બાદ ફોર્ચ્યુનર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. વહેલી સવારના લોકોને આ ઘટનાની જાણ થતાં ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ફોર્ચ્યુનર કારમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી.